રાજકોટમાં બનેલી trp game zone ગોઝારી દુર્ઘટનામાં પીડિતોને ન્યાય અપાવવા માટે હવે કોંગ્રેસ મેદાને પડી છે. આજે કોંગ્રેસના નેતાઓ દ્વારા રાજકોટ પોલીસ કમિશનર કચેરીએ ધરણા પ્રદર્શન કરવાનો કોલ આપવામાં આવ્યો હતો અને આજે સવારના સમયે જ મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ રાજકોટ પોલીસ કમિશનરની કચેરીએ કૂચ કરી હતી. આ દરમિયાન તેમણે રાજ્ય સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ ઉચ્ચાર્યા હતા. હાથમાં પ્લેકાર્ડ દર્શાવીને આ ભ્રષ્ટાચારના પાપે આ ઘટના બની હોવાની વાત કહી હતી. તેને લઈને ધરણા પ્રદર્શનમાં વાત કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવી છે અને ક્યાં સુધી આંદોલન ચાલશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી રાજકોટ trp game ઝોનમાં જે પીડિત પરિવાર છે તેમને ન્યાય અપાવવા માટે કોંગ્રેસના નેતાઓ છે તે મેદાને પડ્યા છે. થોડાક સમય અગાઉ રાજકોટમાં ઉપવાસ કાર્યક્રમ છે તે કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હવે આજે 15 જૂન આજે રાજકોટ પોલીસ કમિશનરની કચેરીએ ઘેરાવ કરવા માટે કોંગ્રેસ નેતાઓ દ્વારા કોલ આપવામાં આવ્યો હતો ને જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ છે તે આ રેલીમાં જોડાયા હતા. જેમાં કોંગ્રેસના બનાસકાંઠાના સાંસદ geniben thakor, કોંગ્રેસના જે આંકલાવના ધારાસભ્ય છે amit chavda, કોંગ્રેસના મહિલા પ્રદેશ પ્રમુખ જેનીબેન ઠુમ્મર, વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમજ કિસાન સેલના કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયા સહિતના નેતાઓ છે ત્યાં ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા અને તેમના દ્વારા હાથમાં પ્લેકાર્ડ દર્શાવીને આજે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે આ મામલાને લઈને આજે બનાસકાંઠાના જે સાંસદ છે geniben thakor, તેમણે પણ રાજ્ય સરકાર ઉપર પ્રહાર કર્યા છે. ભૂતકાળમાં પણ આ પ્રકારની અનેક ઘટનાઓ બની છે, છતાં પણ આ ઘટનામાં ગુનેગારોને સજા કરવામાં નથી આવી રહી. તેના કારણે અવારનવાર આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન થતું હોવાની વાત geniben thakor પોતાના નિવેદનમાં કરી રહ્યા છે અને સાથે જ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓના કારણે આ પ્રકારની ઘટનાઓ અવારનવાર બની રહી છે. પહેલા તો ગેનીબેન ઠાકોરે શું કહ્યું તે સાંભળી લો.
અગ્નિકાંડ જે રાજકોટની અંદર થયો અને નિર્દોષ લોકોના જીવ ગયા. ગુજરાતની અંદર ભૂતકાળમાં આવી અનેક ઘટનાઓ બની. જો એ ઘટનાઓ બની એ ટાઈમે મજબૂત રીતે પગલાં લઈને ગુનેગારોને સજા કરવામાં આવી હોત તો એનું પુનરાવર્તન ના થોત. પણ ક્યાંક ને ક્યાંક જે સરકાર છે એની સાથે બેઠેલા લોકો, એમની સાથે ભળેલા, ભ્રષ્ટાચારમાં સામેલ આ જ લોકો જ્યારે વારંવાર આવા કાંડોથી પ્રેરિત થતા હોય ત્યારે ચોર કોટવાળને દંડે એવી વાત થાય છે. નિર્દોષ લોકોના જીવ એ વારંવાર આ ઘટનાઓ ગુજરાતની અંદર સૌથી વધારે ગુજરાતની અંદર બને છે અને એટલા માટે કરીને આજે અમે કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો આવેદનપત્ર આપી સરકાર સુધી વાત પહોંચાડીશું અને જ્યાં સુધી આ પરિવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ બાબતમાં ખૂબ અગ્રેસિવ રહી અને પરિવારોની સાથે રહીને ન્યાય અપાવવાનું કામ કરશે.
ખાસ કરીને ભાજપના 25 સાંસદોએ આવવું જોઈએ તેવી તમે વાત કરી છે, શું
આ માનવતા, રાષ્ટ્રવાદ ઉપર પણ માનવતાવાદ છે અને માનવતાવાદનો આપણે ઉદાહરણ પૂરું પાડતા હોઈએ ત્યારે ચોક્કસથી એમને આવવું જોઈએ. એમને પોતે સરકાર સામે બેસીને જે ગુનેગારો છે એ ગુનેગારોને પકડીને જેલને હવાલે કરીને પરિવારોને આશ્વાસન આપવું જોઈએ કે સરકાર અમારી સાથે છે, અમે એમની હાથે ભળેલા નથી અને એટલા માટે કરીને અમે એમને જેલને હવાલે કર્યા છે. એવો સંદેશો સરકારે અને સંસદ સભ્યોએ સાથે મળીને આપવો જોઈએ.
આ હતા બનાસકાંઠાના સાંસદ geniben thakor. તેઓ હવે આકરા પાણીએ જોવા મળ્યા છે અને તેઓ આજે રાજકોટની ધરતી ઉપર વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે. ત્યારબાદ જે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય છે જિગ્નેશ મેવાણી, તેઓ 20 દિવસ સુધી રાજકોટમાં રોકાયા હતા. અલગ અલગ કાર્યક્રમો તેમના દ્વારા આપવામાં આવી હતા અને રાજકોટ trp game ઝોનમાં અગ્નિકાંડ મામલે જે એસઆઈટીની તપાસ થઈ રહી છે તેને લઈને જિગ્નેશ મેવાણી દ્વારા અવારનવાર સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે અને તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ કેસમાં નિષ્પક્ષ અધિકારીઓને તપાસ સોંપવામાં આવે. તેમજ તેમણે એસઆઈટીના વડા ઉપર પણ ગંભીર આરોપ લગાવ્યા હતા. જિગ્નેશ મેવાણી આજે ધરણા પ્રદર્શન કરવા માટે જઈ રહ્યા હતા ત્યારે તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા શું કહ્યું તે સાંભળી લો.
રાજકોટમાં છેલ્લા 15 દિવસથી અમારી ટીમ છે. સમગ્ર રાજકોટ શહેર સમિતિએ રાજકોટના ખૂણે ખૂણે જઈને રાજકોટની જનતાને જગાડવાની કોશિશ કરી છે. રાજકોટના બહેરા તંત્રને પણ જગાડવાની કોશિશ કરી છે. એ બાદ પણ પીડિતોને ન્યાય આપવાનું એમને મંજૂર નથી. જેની સામે આરોપ છે કે જુગારકાંડના એક પ્રકરણમાં 3 કરોડ રૂપિયા લઈને ભ્રષ્ટાચાર કરીને કેસમાં સેટિંગ પાડ્યું, એ જ લોકોને તપાસ સોંપાય. જે દારૂ જુગારના અડ્ડામાંથી કરોડો કમાયા હોય એવા આઈપીએસ અધિકારીઓને તમે તપાસ ટીમમાં લો તો પીડિતોને ક્યારે ન્યાય મળવાનો? એટલે માગણી છે કે નોન કરપ્ટ અધિકારી તપાસ કરે, પીડિતોને વળતર 4 લાખના બદલે 1 કરોડ મળે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે. આ માગણીઓને લઈને આજે રાજકોટ પોલીસ કમિશનરની બહાર તમે જોઈ રહ્યા છો ઉગ્ર દેખાવ થઈ રહ્યો છે અને 25 તારીખે હાથ જોડી રાજકોટની સંવેદના ફરી એકવાર જગાડી રાજકોટ બંધ કરીશું.
આ હતા કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી. તેમણે ફરી એકવાર એસઆઈટી સામે પ્રહાર કર્યા છે. રાજ્ય સરકારને આ મામલે પેટનું પાણી હલે તે માટે નિષ્પક્ષ તપાસ કરવામાં આવે ને જે રાજકોટના જે પીડિત પરિવાર છે તેમને ત્વરિત ન્યાય મળે તે માટેની માંગ કરી છે. ત્યારે કોંગ્રેસના જે આંકલાવના ધારાસભ્ય છે amit chavda, તેઓ પણ આજે રાજકોટમાં જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, પીડિતોને ન્યાય મળે તે માટે આજે કોંગ્રેસ મેદાને રસ્તા ઉપર ઉતરી છે, તેને લઈને તેઓ પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા અને તેમણે ફરી એકવાર ભૂતકાળમાં જે બનેલી ઘટનાઓને લઈને સરકારને આડે હાથ લીધા હતા અને સાથે જ ભ્રષ્ટાચાર છે તે ફૂલી ફાલી રહ્યો હોય, આ સરકારમાં અધિકારીઓ છે તે ભ્રષ્ટાચારમાં લિપ્ત થઈ ગયા હોય, તેમજ જે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી સુધી જે કોઈ પણ દોષિત હોય તેમની સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. amit chavda શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આ રાજકોટનો હત્યાકાંડ આ પહેલો બનાવ નથી. સુરતનો બનાવ હોય, મોરબીનો બનાવ હોય, વડોદરાનો બનાવ હોય કે રાજકોટનો, આ છેલ્લા 30 વર્ષથી રાજ્યમાં જે ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે અને એમાંય ખાસ કરીને જે શહેરી વિસ્તારોમાં કોર્પોરેશન, નગરપાલિકાથી લઈને મુખ્યમંત્રી કચેરી સુધી જે ભ્રષ્ટાચારના પૈસા પહોંચે છે એના કારણે આ સરકાર સર્જિત હત્યાકાંડ છે. આ ગુનાહિત બેદરકારીને કારણે થયેલો હત્યાકાંડ છે. અને ગઈકાલે હાઈકોર્ટે જ કીધું કે આ એસઆઈટી યોગ્ય નથી, ત્યારે હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં પ્રમાણિક અધિકારીઓની એસઆઈટી બને અને કોર્પોરેટરથી લઈને મુખ્યમંત્રી સુધી જે પણ નેતા ભ્રષ્ટાચારમાં સંડોવાયેલો હોય, આ હત્યાકાંડોમાં સંડોવાયેલો હોય, એવા તમામ નેતાઓને જેલ ભેગા કરવામાં આવે, પીડિતોને ન્યાય મળે એ કોંગ્રેસ પક્ષની માંગ છે ને એના માટે આ લડત છે.
જેવી રીતે આપે સાંભળ્યા, જે કોંગ્રેસના આંકલાવના ધારાસભ્ય હતા amit chavda, તેમણે પણ રાજ્ય સરકાર ઉપર ભ્રષ્ટાચારના આરોપો કર્યા છે, ભૂતકાળની ઘટનાઓને લઈને પણ તેમણે વાત કરી છે. હવે જેવી રીતે કોંગ્રેસ આક્રમકતાથી વિરોધ નોંધાવી રહી છે અને આ વખતે trp game ઝોનની જે દુર્ઘટનાનો મામલો સામે આવ્યો છે તેને લઈને હવે જોવાનું રહ્યું ખરેખર આ સરકારનું પેટનું પાણી હલે છે, જે પીડિત પરિવાર છે તેમને ન્યાય સરકાર અપાવવામાં તેમની ઈચ્છા શક્તિ છે તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. સાથે જ મહત્વની વાત કરીએ તો આગામી 25 જૂનના રોજ રાજકોટ બંધનો પણ કોલ આપવામાં આવ્યો છે, ત્યારે રાજકોટવાસીઓ આ બંધમાં જોડાય છે કે કેમ તે જોવું રહ્યું. પરંતુ જેવી રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા, નેતાઓ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, સાથે જ જે અલગ અલગ જગ્યાએ બેનરો થકી પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને સામાન્ય જનતા પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાઈ રહી છે, ત્યારે આગામી સમયમાં આ વિરોધ છે તે કેટલો કારગર નીવડે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.